તો ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે ભાઈ કીર્તિ પટેલ છે એ વિશુ રાજપૂતનો શું કહેવાય કે એક મામલો ઉપાડ્યો છે કે જેમાં છે શું કહેવાય કે વિશુના લગ્ન થઈ ગયા હતા, અહીંયા ડિવોર્સ આપી દીધા અને ડિવોર્સ આપવાનું એવું કાંઈક કારણ હતું, તો એ કારણ ભાઈ અહીંયા વિશુ રાજપૂત છે અહીંયા ખોટું કીધું એવું કીર્તિ પટેલનું કહેવું છે. ને કીર્તિ પટેલે ભાઈ વિશુ વિશુ રાજપૂત ઉપર એટલા વિડીયો બનાવે છે ને તમે વાત જવા દો, તમે સોશિયલ મીડિયા ઉપર કાંક ને કાંક વિડીયો જોતા જાય, પણ એક વિડીયો વિશુ રાજપૂતે પણ કીર્તિ પટેલ વિશે બનાવ્યો છે કે વિશુ રાજપૂતનું કહેવાનું એમ છે કે કીર્તિ પટેલે છે ભાઈ મને પંદર લાખ રૂપિયાની માંગણી કરી છે, એવું અહીંયા ચોખ્ખા શબ્દોમાં એના મોઢે કીધું છે. તો તમે પહેલા એ પૂરો વિડીયો જોઈ લો.
અને તમે વિચાર કરો, હું ફેમસ થયો, મારું નામ બન્યું, અને નામ બન્યા બાદ આજ મને ઘણા લોકો બદનામ કરવા માંગે, મારું લાઈવ કરે, મારી ફેમિલીને ગાડું દે. પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો, પણ મારો ઠાકર મારા ભેગો હે, તમે લોકો મારા ભેગા હો, તો દોસ્તો મારે કઈ બીવાની જરૂર નથી. અને હા, જે પંદર લાખ રૂપિયા મારી પાસે માંગ્યા હે ને, તો એ તમને કહી દઉં કે પંદર લાખ રૂપિયા કેવી રીત કમાવા ને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને હું એ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય, અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ? અરે હું કારડિયા રાજપૂતનો દીકરો હું, હું બીવાનો નથી તમારાથી કઈ, કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો. અને પંદર લાખ રૂપિયા એમને મળે એમ? ના ના ના, એની માટે મહેનત કરવી પડે. મહેનત કરીને ખાઓ, ખુદનું ખાઓ. હું બદનામ કરીને તમને પૈસા પતશે એમ?
તો જોયું ને આ વિડીયો છે ભાઈ વિશુ રાજપૂતનો, જે આજ જ બનાવેલો છે ને એમાં કહે છે કે ભાઈ મારે બી હાથું નથી, એક પગ નથી, ને છતાંય મારી પર કે પંદર લાખ રૂપિયાની માંગણી કરે છે, તો હું એમ તો કોઈને આપી જ દેવાનો નથી, એવું એ મોઢે એમ કહે છે ચોખ્ખા શબ્દમાં. તમે બધા સાંભળ્યું છે. પણ હવે કીર્તિ પટેલે આ ભાઈ રેકોર્ડિંગ એનું એવું જોરદાર વાયરલ કર્યું છે ને કે તમે વાત જવા દો તો એ પૂરેપૂરું રેકોર્ડિંગ પણ આપણી પડકે છે. એટલે તમે છેલ્લે લગન બના રહેજો. ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને જે સાચું હોય એ જ જોવા મળશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ને કીર્તિ પટેલે એની સાથે વાત કરી છે ભાઈ પૂરેપૂરો શું કહેવાય દસથી પંદર મિનિટનો ઓલો કોલ રેકોર્ડિંગ છે ને એમાં કીર્તિ પટેલે ચોખ્ખું કીધું છે કે ભાઈ શું કહેવાય વિશુ તું માફી માગી લે તો મારે કાંઈ વાત આગળ કરવી નથી. તો હું એટલું હું કહીને તો તમને એટલી બધી કાંઈ મજા નહીં આવે સાંભળવાની, પણ કીર્તિ પટેલ અને વિશુ રાજપૂતનું જે રેકોર્ડિંગ છે ને એ સાંભળો તમે.
ના ના હશે બેન, મારી ભૂલ એકસો સો ટકા મારી ભૂલ.
જો આ જિંદગી, જો જિંદગી વિશુ એક જ વાર મળે છે, જો જિંદગીમાં તને એકવાર તને તાર ભૂલનો અહેસાસ થઈ ગયો ને તો ભગવાન તારી ભૂલ માફ કરી દે હો.
હા, સાચું બેન.
હા, એટલે ઈ વસ્તુ યાદ રાખવાની કે આપણે કદાચ ભૂલ કરી હોય ને તો એ ભૂલને એક્સેપ્ટ કરી લેવાનું. કઈ ભૂલ એક્સેપ્ટ કરવાથી કોઈ માણસ નાનો નથી થઈ જતો. તો આ તું એક્સેપ્ટ કરી હતી દીકરીને, એને એના ઉપર જે કલંક લાગ્યા છે ને એ કલંક દૂર થઈ જાય.
હમ હમ.
કાલ સવારે એને બીજું ઘર વસાવવું હોય તો વસાવે, અત્યારે એને હાથ કોઈ ઝાલવા વાળું નથી વિશુ.
એટલે આમાં કીર્તિબેન ને કોઈ સ્વાદ નથી. આ દીકરીનું સારું કરવા હતું, બાકી તારી પાસે પાંચ રૂપિયા પડાવવા એવું એમની ભાવના નથી.
ના સેજય ને હો, બિલકુલ નહીં.
ભાઈ ભાઈ તું પૂછું બા.
ગૌતમભાઈ પૂછો, ગૌતમભાઈ મેં એવું કીધું તું દીકરીને લાલચ નથી, ખાલી એને એની જે ઇજ્જત ગઈ છે ને ઇજ્જત તું એને પાછી દઈ દે, બસ ખાલી બોલીને.
અને તું તને એવું લાગે કે દીકરીની મેં આવી આબરૂ કાઢી છે, બરાબર, એવો વિડીયો એક બનાવી નાખ. મારે કોઈ જાતની કોઈની આબરૂ લેવી નથી. મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું? તે દિવસે પેલી વાર તું માની ગયો હોત ને વિસુ, તો આટલું લાંબુ જ ન થાત બકા.
હા તો કઈ વાંધો નહીં. એટલે કઈ રીતનું તમે કોઈ રીતના વિડીયો બનાવો?
એક આ વાળો જ તે કે ભાઈ ઈ એની જાતે નથી ગઈ, બરાબર, એક મર્યાદા વાળું, અને તાર મમ્મી ભેગું રહેવાની એને ના નહોતી પાડી, પણ અમાર બેન ડખો થયો હતો ને એટલે હું મૂકી આવ્યો તો ચોખ્ખું કહી દેવાનું. અને પછી કઈ મન મેળ આવે એવું નતું એટલે પાછી ના લાવ્યો કઈ એને, એવું બોલ દેવાનું. એવું તારે તમ તારે એવું કેવું ના પાડું છું બોલવાનું.
તો જોયું ને, આ છે ભાઈ પૂરેપૂરું રેકોર્ડિંગ જે કીર્તિ પટેલે વીશુ રાજપૂત સાથે શું વાત કરી છે ને એ બધું આમાં તમે બધા સાંભળ્યું છે. પેલા આ રેકોર્ડિંગ વાયરલ થયું હતું ને પછી વિશુ રાજપૂતે આ વિડીયો બનાવેલો હતો કે ભાઈ મારી પેટે પંદર લાખ રૂપિયાની માંગણી કરે છે. ને કીર્તિ પટેલ એની સ્ટોરીમાં પણ મૂકી દીધું છે કે ભાઈ શું કહેવાય કે તે પંદર લાખ રૂપિયાની મેં માંગણી કરી હોય ને તો તું પ્રૂફ મૂકી દેજે, નકર આજ રાતે હું જે લાઈવ કરીને એમાં તારા બધા પ્રૂફ પુરાવા મૂકી દે. ને કીર્તિ પટેલ એની સ્ટોરીમાં એક શું કહેવાય જોરદાર ખુલાસો કર્યો હતો, એની સ્ટોરી જોઈ લો તમે બધા પહેલા. તો આ છે કીર્તિ પટેલની સ્ટોરી. એમાં અહીંયા ચોખ્ખા શબ્દમાં કીધું છે કે ભાઈ એના મમ્મી ઉપર ડાયરેક્ટ કીધું છે કે તમે તમારા મમ્મીને પેલા પૂછી લેજો. પણ એ હું પૂછવાનું કીધું એ તો હજી અહીંયા ખુલાસો નથી કર્યો. એ ખુલાસો એના શું કહેવાય કે રાતે અગિયાર વાગ્યાની લાઈવ કરશે ને ત્યારે કરશે, તો એ લાઈવનો આપણે વાટ જોવાનું રહે. પણ અત્યારે આ વિડીયો આપણે બનાવ્યો છે તો આમાં તમારા બધાનું શું કહેવાનું છે કે કીર્તિ પટેલ આ વિડીયોની શું કહેવાય કે આ કીર્તિ પટેલ જે આ કરે છે એ ખરેખર સાચું કરે છે કે ખોટું કરે છે, કોમેન્ટમાં જણાવી દેજો. ને આપણે ભાઈ કોઈને પર્સનલી કાંઈ કહેતા નથી, એટલે કોઈને પરબારું માથે લેવું નહીં કે ભાઈ આ મારી ઉપર હું કામ વિડીયો બનાવ્યો. જે વસ્તુ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ છે એની ઉપર આપણે વિડીયો બનાવીએ છીએ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી, થંબનેલ ઉપર કોઈ જવું નહીં, પૂરો વિડીયો જોવો પછી થંબનેલ ઉપરથી બધું ડિસાઈડ કરવું. તો ચાલો મળીએ નવા વિડીયો.